Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આપણા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, કયા દેશની આર્મી દ્વારા એક્સ સાડત્રીસ બી સ્પેસ પ્લેન લોન્ચ કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ યુએઈ. પ્રશ્ન નંબર બે, કોને પોંડિચેરી યુનિવર્સિટી એક્સ ઓફિસિયો ચાન્સેલર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અર્જુન મુંડા. પ્રશ્ન નંબર ત્રણ, કયા દેશની ફ્રાન્કોઇસ બેટનકોર્ટ્સ મેયર સો અબજ ડોલરની સંપત્તિ ધરાવતી દુનિયાની પ્રથમ મહિલા કયા દેશની બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર ચાર, કયું રાજ્ય ન્યાય વહીવટમાં ટેકનોલોજી પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરીને સતત ત્રીજા વર્ષે આઈસીજેએસમાં અગ્રેસર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મેઘાલય. પ્રશ્ન નંબર પાંચ, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં સગર્ભા મહિલાઓને કેટલા દિવસ પોષકયુક્ત આહાર પૂરો પાડવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એક હજાર દિવસ. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં જનતા દળ યુનાઇટેડમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નીચેનામાંથી કોણે ચૂંટવામાં આવ્યા? આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ડોક્ટર હેમાચંદ્રન રવિકુમાર. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી સૌની યોજનાની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર સોળ. પ્રશ્ન નંબર આઠ, દેશમાં પ્રથમ સોલાર વિલેજ મોઢેરા સ્થિત રાજ્યમાં વિવિધ કેટલા સ્થળો પર સૂર્ય નમસ્કાર કરવાનો વિક્રમ સર્જીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી રાયપુર, છત્તીસગઢ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી ભારતમાં પ્રથમ ઝીરો વેસ્ટ સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? આપણો સાચો જવાબ છે ઓપ્શન સી નવી દિલ્હી. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી એક કોષીય સજીવમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી મેલેરિયાથી શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બરોળ. પ્રશ્ન નંબર બાર, વડોદરા એ ગુજરાતની સંસ્કારી નગરી છે, તો સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી કઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ભાવનગર. પ્રશ્ન નંબર તેર, ગુજરાતમાં વહાલી દીકરી યોજના કયા વર્ષે શરૂ કરવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર એકવીસ. પ્રશ્ન નંબર ચૌદ, હાલમાં કોને કર્મવીર ચક્ર પદક બે હજાર ત્રેવીસ અને રેક્સ કર્મવીર ગ્લોબલ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી સોડિયમ કાર્બોનેટ. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં લીમતઈ નામનો યુદ્ધાભ્યાસ ભારત અને અન્ય કયા રાજ્ય વચ્ચે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સેશલ્સ. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી સુજની ભરતકામ અને સાડી વણાટ કળા એ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત અને બિહાર. પ્રશ્ન નંબર અઢાર, કયા દેશે બ્રિક્સના સભ્ય બનવાના તેમના દેશના પ્રસ્તાવને પાછો ખેંચવાની જાહેરાત કરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આર્જેન્ટિના. પ્રશ્ન નંબર ઓગણીસ, હિમાચલ પ્રદેશમાં સિરમોર જિલ્લામાં કયા સમુદાયને તાજેતરમાં અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી હાટી. પ્રશ્ન નંબર વીસ, ભારત અને સંયુક્ત અરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન બે હજાર ચોવીસ કયા સ્થળે શરૂ થઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.